જયલાલભાઈ અહીંયા આવો.
હે સાહેબ, મને જૂનામાં રહેવો જોઈએ સાહેબ.
અરે નાના ને ન્યાય આપો.
એવું છું હું જોઉં તું તારે
બારસો ચોરાણું મગફળી.
કેટલા કીધા તમે? એક હજાર ને અગિયાર રૂપિયા.
ખબર ન પડી કાંઈ. હા,
બારસો ને પચીસ રૂપિયા, બારસો પચીસ. ઉનાળુ નવી મગડી બારસો ને પચીસ રૂપિયા.
કરો સાહેબ પાકા.
પચીસ રૂપિયા પાકા છે દાદા. પચીસ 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 રૂપિયા મનુભાઈ.
એક બોરી સાહેબ આપજો આની અંદર એક બોરી.
એક ગુણ આપો ભાઈ.
એ તો ગુણ લાવી ને ભાઈ, મને ટોકન આપતો જ નથી.
ખવાયો પચીસ રૂપિયા પાકા છે.
કીધું એક રૂપિયા હળવદ દાદાને પૂછો.
પચીસ રૂપિયા. પચીસ, છવ્વીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા.
હું બી બીવ ને પણ
બારસો ને તેતાલીસ, બારસો તેતાલીસ.
એક રૂપિયા પૂછા આવો તો
ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ રૂપિયા. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા છે દાદા. ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા. એકવાર ચોસઠ રૂપિયા, ચોસઠ, બારસો ને ચોસઠ રૂપિયા જાની.
ના બંધ.
બારસો ચોસઠ.
એ બારમાં પચીસ. આના બારસો ને એકાવન રૂપિયા. બાર એકાવન. જવા સુધીરભાઈ એકાવન, એકાવન પાકા ને બાર એકાવન.
પચીસ માં શું પચીસ રૂપિયા.
પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, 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 છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા. ચાલીસ, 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 બારસો ચાલીસ, બારસો ચાલીસ, બારસો ને ચાલીસ રૂપિયા. એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા. બારસો ને સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, બાવન રૂપિયા છે.
એક રૂપિયા પૂછો.
બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા.
એક રૂપિયા
ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોર્યાસી, ચોર્યાસી રૂપિયા. બાર ચોર્યાસી રૂપિયા. એક વાર, બે વાર, બાર ચોર્યાસી.
એ તેર માં દસ.
બારસો ને ચોર્યાસી નવી મગફળી.
બાર ચોર્યાસી નવી મગફળી. અગિયાર એકાવન, અગિયાર એકાવન કરો બાપભાઈ.
અમારી અમારી કંપની આવી ગઈ.
અગિયાર એકાવન પાકા છે. અગિયારસો ને એકાવન, એકાવન રૂપિયા. એકાવન, અગિયાર એકાવન, અગિયાર એકાવન, એકાવન રૂપિયા.
ચાલ ને
બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, પંચ્યાસી, અઠાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, બારસો એક, બે, બે રૂપિયા.
છેલ્લે પૂછજો સાહેબ.
બારસો ને બે. બોલો ભાઈ.
થોડા મારા એક રૂપિયા.
નહીં. ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા. બાર, બાર, બારસો ને બાર રૂપિયા. એક વાર, બે વાર, બારસો બાર. માતૃભૂમિ.
બારસો ને બાર રૂપિયા.
બાપભાઈ જો વાર વાર બે લખાય છે પડખે ને પડખે.
ઓલા ત્રી હતા, આ કેટલા છે?
મોટા ભાઈ ડિસ્પ્લે છે તમારે.
રૂપિયા બાપાના પાકા બારસો,
હાલો બને બોલો બોલો લખાઈ ગયું.
બારસો રૂપિયા, બારસો રૂપિયા એક વાર, બારસો રૂપિયા બે વાર, બારસો રૂપિયા માતૃભૂમિ.
માતૃભૂમિ કરો.
બારસો રૂપિયા.
બાપા હાલો હેટ્રિક થઈ જાય. પાકા છે બારસો, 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 બારસો રૂપિયા એક વાર, બારસો રૂપિયા બે વાર, બારસો એક, એક, બે, ત્રણ, ત્રણ રૂપિયા બારસો ત્રણ, બારસો ને ત્રણ છે,
લખાવો નંબર. બોલો લખો છો. એક મિનિટ સાહેબ, એક મિનિટ સાહેબ, એક ગુણ લાવો, એક ગુણ લાવો. એ તો સામે લીધો એટલે બધો પડી ગયો.
બારસો ને ત્રણ. હાલભાઈ ગુણ આવી ગઈ બારસો ત્રણ રૂપિયા એક વાર, બે વાર, બારસો ત્રણ, બારસો ને ત્રણ રૂપિયા, બારસો ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, બારસો ને બાવીસ રૂપિયા માતૃભૂમિ.
નાખો એક રૂપિયો. રોડે ચડ્યું. માત્ર માત્ર કરો માત્ર.
છપ્પન રૂપિયા એક વાર, છપ્પન રૂપિયા બે વાર, સત્તાવન રૂપિયા, અઠાવન રૂપિયા, અઠાવન, ઓગણાઠ, અરે સાઠ રૂપિયા, સાઠ રૂપિયા છે, સાઠ રૂપિયા એક વાર, બે વાર, હા હા, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ
એક રૂપિયા પૂછ તારે ખોટું. હજી એક રૂપિયા પૂછ. એમ છે દેવી છે ને ના કરું.
બરાબર.
રૂપિયા એમ કે તેરસો ને એકસઠ.
તેરસો ને એકસઠ રૂપિયા મગફળી, તેરસો એકસઠ.
હા હા, પાણી ક્યાં તો આ તો લાલો રે નહીં પેલા પાણી. ભલે તડકે રે, પાણી ટાટું જ આવશે તમને. છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, બારસો ને સત્તાવન, અઠાવન રૂપિયા, ઓગણસાઠ રૂપિયા, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા છે, ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, સત્યોતેર રૂપિયા, સત્યોતેર રૂપિયા, બાર.
સાઠ નો ભાવ હતો. એક રૂપિયા પૂછો, અવાજ છે નહીં. એક રૂપિયા પૂછો. રૂપિયામાં આવે દઈ દો. એ બોલે સાની કરો.
બારસો ને સત્યોતેર.
ઓગણીમાં દા.
આપણે આતાનું છે જાણીતાનું.
તમારે છે સમજી ગયો.
હા, આતાનું છે જાણે. હા, આપણા આતાનું છે. એમાંથી વીસ ઉપર વીસ
સુમિત આવી ગયા, આવી ગયા.
એ વસ્તુ હું છે તમને ખબર છે. હા,
બારસો ને એકાશી રૂપિયા, બારસો એકાશી.
એવું હોય છે. નહીં થાય બાપા.
જો સુધીરભાઈ એકાશી કરું પાકા.
પચાસ.
પચાસ થી ચાલુ કર.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, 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 બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ,
એક રૂપિયો,
ભલે મામા હાલવું પડશે, લેવું પડે એમ છે.
અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું,
એક રૂપિયા પૂછો.
આ તો મારે તો સાહેબ સંબંધીનું છે એટલે એને હાંકવું પડે.
બાણું,
દો ગડાવ્યું તો સમજો બેટા, મામાએ કરાવેલું.
એકાણું, નવ્વાણું, તેરસો એક, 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 બે, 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 ત્રણ, તેરસો ને પાંચ રૂપિયા, પાંચ, પાંચ રૂપિયા એકવાર, બે વાર, હા, છ રૂપિયા, સાત રૂપિયા, સાત, સાત, અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા, તેરસો અગિયાર.
પાંચ કરે ને સાહેબ, થોડુંક હજી મોઢું કરે છે, સંબંધ છે, છ કર મારા. આમ ગળી જાય એમ છે, અગિયાર એના કર એટલે.
તેરસો અગિયાર.
એ એને
ભાગતા.
હાલ લાલ ભાઈ, હાલ તો કર ભાઈ. કરો પાકા અગિયાર એકાવન.
આપણું કામ નથી આમાં. આપણે હાલો.
હજાર હજાર એક અગિયારસો ને અગિયાર અગિયાર રૂપિયા એક હજાર બાર તેર ચૌદ પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ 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 એક હજાર ને પચાસ બોલભાઈ સમેત એક હજાર પચાસ થયા. પચાસ રૂપિયા એક વાર, પચાસ રૂપિયા બે વાર, એક હજાર ને પચાસ રૂપિયા એમ કે
એક હજાર પચાસ.
પચી પચી ગુણ નાખી દે હમણાં.
પચીસ ગુણ નહીં.
સીધી રીતે પંદર પંદર બે નાખી દે.
બારસો ને પચીસ રૂપિયા, બારસો પચીસ
કરી નાખ, સોમવારથી કરી નાખ.
પચીસ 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 રૂપિયા પાકા છે બારસો ને પચીસ
પચી કઈને આમાં ક્યાં બે છે? પાકા પાકા હાલ પચી પચી હાલ.
એક ગુણ જોવે છે, એક મિનિટ સાહેબ.
પચીસ
આમાં હું તો તડકો નથી થતો, હવે હવે નહીં સુધરે કઈ.
છવ્વીસ. રવિભાઈ એક ગુણ આપજો આમાં.
વાવણી વખતે વધે કદાચ.
બાર છવ્વીસ
પૂછો રૂપિયા મારો.
સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બારસો ને એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ આડત્રીસ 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 છ સુધી રૂપિયા આડત્રીસ બારસો ને આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ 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 એકાવન બાવન ત્રેપન ચોપન
કાળવાર સાહેબ મને આપો છો
આ ઘડી જાય આમાં
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર
ઘડી જાય હો.
એને એસી કરો સાહેબ.
એસી રૂપિયા બારસો ને એસી રૂપિયા એમ કે
બારસો એંશી.
બાવીસ માં પંદર ને એકાવન રૂપિયા બાર એકાવન.
પચાસ બારસો કરો સાહેબ.
લાલભાઈ બારસો ને પચીસ રૂપિયા પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બારસો ને એકસઠ રૂપિયા જાની
બારસો એકસઠ.
ચાલીસ રૂપિયા બારસો ને ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ બારસો ચાલીસ. સુધીરભાઈ ચાલીસ પાકા ને
પચીસ કરું, પચીસ કરું.
ત્રીસ રૂપિયા પાકા છે ત્રીસ બારસો ત્રીસ
જયેશભાઈ આમાં એક આપો ને.
કાંટે આવ્યા તમે? ભાડું લાવ્યા?
એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ સડસઠ ક્યાં સુધી સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એસી રૂપિયા લખો એમાં બાર એસી એમ કે
એને એસી કરી.
બારસો ને એંશી.
બારસો રૂપિયા.
ગુંઠળો છે ભાઈ હરકી.
મનુભાઈ જોયું એક વધારે આ થોડી ઠલવી દો તો
ગુણ તો ઢળો છે. હમ હા, કાકી. હે
ઓલા બહુ પૂછ્યું કે ક્યાંની છે ને હું છે.
વેચાઈ ગયો.
બારસો રૂપિયા બારસો.
નવું નમૂને જે તેવું તે હું અમારે હાથ પાડું.
મનુભાઈ બારસો રૂપિયા કરું પાકા બારસો. દાદા ભાઈ આવો અહીંયા. બારસો બારસો બારસો
હું ક્યાં થાય જગ્યાને ક્યાં થાય આપણે?
અગિયારસો ને એકાવન
હે સાહેબ,
અગિયાર એકાવન જો
અગિયાર મૂકો ને, આપડે મૂકો. હાલો.
અગિયારસો રૂપિયા પાકા છે. અગિયારસો અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી. મનુભાઈ એંસી છે. એંસી રૂપિયા એક વાર, એંસી રૂપિયા બે વાર, અગિયાર એંસી લખો. અગિયાર એંસી માં એમ કે.
અગિયારસો ને એંશી.